ગીર સોમનાથના વેરાવળમાં સમસ્ત ખારવા સમાજ તથા હિન્દુ સમાજ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં સુંદરકાંડના પાઠ, ધાર્મિક ધૂન મંડળીઓ, ડીજેના તાલ, બહેનોના રાસ ગરબા, અબીલ ગુલાલની છોડો અને ભગવા ધ્વજ અને કેસરી સાફા સાથે હજારોની જનમેદની ઉમટી પડી હતી. જાણે વનવાસ બાદ ભગવાન શ્રી રામ પોતે વેરાવળમાં પધાર્યા હોય તેવો માહોલ સર્જાયો હતો. તમામ હિન્દુ સમાજ, રાજકીય આગેવાનો એક થઈ આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો.
આજે રામ ભગવાનને એક જ પ્રાર્થના છે અમારી કે અમારા નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર થાય અને ચારસો પાર થાય એવી હું રામજીને વિનંતી કરું. રામનવમીનો મોટામાં મોટો અમારો તહેવાર કહેવાય. વર્ષોથી પરંપરાગત અમે વરઘોડો કાઢીએ તિકમભાઈથી રામેશ્વર રામ ભગવાનના મંદિર સુધી, અને આજ સારી રીતે બહુ બધીથી વધારે ઉત્સાહથી બધી પબ્લિક છે.
યાત્રામાં હું તો દર વર્ષે જોડાઉં છું, પણ આજે ખૂબ જ અનેરો ઉત્સાહ, જેમ વેરાવળમાં આપણે એવું માનીએ કે અયોધ્યામય, જે અયોધ્યામાં આપણે હોય એવો આપણે અહેસાસ થાય એવી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે.
આ વેરાવળમાં વર્ષોની પરંપરાગત જે તિકમરાયજી મંદિર છે ને ખારવા સમાજ જોઈતમાં વર્ષોની પરંપરાગત જે રામનવમીનો વરઘોડો કાઢે છે ને આજે હું તમને કહું કે નવાબ ટાઈમમાં પણ વરઘોડો નીકળતો હતો. આ વરઘોડો ખારવા સમાજ અને તિકમરાય મંદિરના મહંત શ્રી તિકમ બાપુજી દ્વારા આ જાળવી રાખી છે પરંપરા. અને આ રથયાત્રામાં સમગ્ર હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ બધા જોડાય છે અને ધામધૂમથી આ ઉજવે છે. અને વેરાવળમાં જાણે એવો લાગે કે અયોધ્યા જેવો માહોલ થઈ ગયો હોય. અને આમાં મુસ્લિમ સમાજ દ્વારા પણ બધી આ જેટલા રથયાત્રામાં શ્રદ્ધાળુ આવે છે એનો સન્માન કરે છે, હારતોડા કરે છે અને આખા રસ્તામાં ઠંડા પીણાની વ્યવસ્થા કરી બધી યુવાનો દ્વારા. અને આમાં બહોળી સંખ્યા ભાઈઓ, બહેનો, માતાઓ જોડાય છે અને જાણે એવું લાગે કે આપણે અયોધ્યામાં આવી ગયા એવો માહોલ લાગે છે આજે.